નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. દેશમાં ઘણા લોકો છે જે શિક્ષક બનવા માંગે છે. જો તમે પણ આગામી સમયમાં શિક્ષક બનવાનું વિચારી રહ્યા છો, તો આ સમાચાર તમારા ઘણા જ કામના છે. હાલ દેશમાં શિક્ષક બનવા માટે બીએડની ડિગ્રી હોવી અનિવાર્ય છે. જો કે હવે આગામી વર્ષથી બીએ, બીએડ અને બીએસસી બીએડ કોર્સ બંધ કરવામાં આવી રહ્યો છે. National Council of Teacher Education એટલે કે એનસીટીઈ દ્વારા એક નોટિફિકેશન જારી કરવામાં આવ્યું છે. આગામી વર્ષથી 4 વર્ષના બીએ, બીએડ અને બીએસસી બીએડ કોર્સ બંધ કરવામાં આવી રહ્યો છે. તેની જગ્યાએ હવે સંકલિત શિક્ષક શિક્ષણ કાર્યક્રમ શરૂ કરાશે. આ સાથે સમગ્ર અભ્યાસક્રમને બદલી નાખવામાં આવશે. આ કોર્સને બીએ, બીએસસીના વિદ્યાર્થીઓ સાથે જ બીકોમના વિદ્યાર્થીઓ પણ કરી શકશે. આ નિર્ણય દ્વારા સરકારનો પ્રયાસ છે કે નવી શિક્ષણ નીતિ હેઠળ નવા શિક્ષકોને તૈયાર કરવામાં આવે. એનસીટીના નોટિફિકેશનમાં કહેવામાં આવ્યું છે કે હાલ જે કોર્સ ચાલી રહ્યા છે તે અંતિમ છે. વર્ષ 2025-26 આ કોર્સમાં એડમિશન લઈ શકાશે નહીં. આગામી વર્ષથી આઈટીપી લાગુ કરવામાં આવશે. તમામ શૈક્ષણિક સંસ્થાઓએ એનસીટીની વેબસાઇટ પર નવા કોર્સ માટે અરજી કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 5 માર્ચ નક્કી કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા દેશની આંતરિક સુરક્ષાને લઈને મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ગૃહ મંત્રાલય દ્વારા દેશની ઇન્ટરનલ સુરક્ષા સુનિશ્ચિત કરવા અને મ્યાનમારની સરહદે આવેલા ભારતના ઉત્તર પૂર્વીય રાજ્યોની વસ્તી વિષયક માળખું જાળવવા માટે ભારત અને મ્યાનમાર વચ્ચે ફ્રી મુવમેન્ટ એરેન્જમેન્ટ એફએમઆરને સમાપ્ત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરતા કહ્યું કે આપણી સરહદોને સુરક્ષિત કરવાનો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો સંકલ્પ છે. ગૃહ મંત્રાલય એ નિર્ણય લીધો છે કે દેશની આંતરિક સુરક્ષા સુનિશ્ચિત કરવા અને મ્યાનમારની સરહદે આવેલા ભારતના ઉત્તર પૂર્વીય રાજ્યોની વસ્તી વિષયક માળખું જાળવવા માટે ભારત અને મ્યાનમાર વચ્ચે ફ્રી મુવમેન્ટ રેજીમ એફએમઆર નાબૂદ કરવામાં આવશે. વિદેશ મંત્રાલય હાલમાં તેને રદ કરવાની પ્રક્રિયામાં હોવાથી ગૃહ મંત્રાલય દ્વારા એફએમઆરને તાત્કાલિક સસ્પેન્ડ કરવાની ભલામણ કરી છે. રામ મંદિરમાં રામલલ્લાની સામે રાખવામાં આવેલ 6 દાનપાત્રોમાં દાનની રકમની ગણતરી રવિવાર રાત્રે આરતી બાદ શરૂ કરવામાં આવી, જે રાત્રે 2 વાગ્યા સુધી ચાલી. એક પખવાડિયા એટલે કે 15 દિવસમાં ભક્તોએ રામલલ્લાને 1 કરોડ રૂપિયા અર્પિત કર્યા છે. આ સાથે જ દાનપાત્રમાંથી મોટી માત્રામાં સોના ચાંદીના ઘરેણાં પણ મળ્યા છે. રામ મંદિરમાં છેલ્લા 15 દિવસમાં 30 લાખથી વધુ ભક્તો રામલલ્લાના દર્શન કરી ચૂક્યા છે. રોજ એવરેજ 2 લાખ લોકો રામલલ્લાના દર્શન કરી રહ્યા છે. મંદિરમાં ભારે ભીડને કારણે દાનપાત્રો ખોલવામાં આવ્યા ન હતા. હાલ તેને ખોલવામાં આવતા લગભગ 1 કરોડથી વધુની રકમ મળી છે. રવિવારે રાત્રિના સમયે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના કર્મચારીઓ સહિત 15 સભ્યોની ટીમે સીસીટીવી કેમેરાની દેખરેખ હેઠળ 6 દાનપાત્રોને ખોલીને તેમાં રહેલ રકમની ગણતરી કરી હતી. અર્પણની રકમ અને ભેટની વસ્તુઓ મંદિર પરિસરના કાઉન્ટિંગ રૂમમાં બનેલા ચેસ્ટમાં રાખવામાં આવી છે. દિલ્હી એનસીઆરમાં આજથી આગામી 3 દિવસ સુધી ઝડપી પવનો ફૂંકાશે, જેના કારણે ઠંડીમાં વધારો થઈ શકે છે. આ સાથે વાદળછાયું વાતાવરણ પણ રહેશે. સવાર અને સાંજે 10થી 24થી લઈને 35 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જેને લઈને ભારે ઠંડી અનુભવાશે. ઉત્તર ભારતના ઉત્તર પ્રદેશ, બિહાર, હરિયાણા, પંજાબ સહિત ઝારખંડના કેટલાક સ્થળોએ હળવા વરસાદની સંભાવના છે. અહીંયા 15 ફેબ્રુઆરી સુધી ઠંડી રહેશે. ફેબ્રુઆરીના અંત સુધીમાં તાપમાન વધવાની શક્યતા છે. પૂર્વ પ્રધાનમંત્રી મનમોહન સિંહનો પણ કાર્યકાળ આજે પૂરો થઈ રહ્યો છે. શ્રી મોદીએ ડોક્ટર મનમોહન સિંહની પ્રશંસા કરતા કહ્યું કે તેમણે પુષ્કળ યોગદાન આપ્યું છે. તેમણે જે રીતે ગૃહ અને દેશને માર્ગદર્શન આપ્યું તે હંમેશા યાદ રાખવામાં આવશે. પ્રધાનમંત્રીએ લોકશાહીને મજબૂત કરવા માટે મતદાન કરવા રાજ્યસભામાં વ્હીલચેર પર આવવા બદલ પૂર્વ પ્રધાનમંત્રીની પ્રશંસા કરી હતી. એક વર્ષ માટે રિઝર્વ બેન્કે ટૂંકા ગાળાના ધિરાણ દર અથવા રેપો રેટને 6.5% પર સ્થિર રાખ્યો છે. ફુગાવાને નિયંત્રિત કરવા બેન્ચમાર્ક વ્યાજદર છેલ્લે ફેબ્રુઆરી 2023માં 6.25%થી વધારીને 6.5% કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે સરકારે કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ સીપીઆઈ પર આધારિત છૂટક ફુગાવો 4% પર રહે તે સુનિશ્ચિત કરવા માટે કેન્દ્રીય બેંકને આદેશ આપ્યો છે. કર્ણાટક સરકારે હુક્કા પીવા પર પ્રતિબંધ મૂક્યો છે. સરકારના જણાવ્યા અનુસાર આ પ્રતિબંધ લોકોના સ્વાસ્થ્ય અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. સરકારે હુક્કા ઉત્પાદનોના વેચાણ, ખરીદી અને તેના પ્રચાર પર તાત્કાલિક અસરથી પ્રતિબંધ મૂક્યો છે. કર્ણાટક રાજ્યના આરોગ્ય વિભાગે આ અંગે જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં તમામ પ્રકારના હુક્કા ઉત્પાદનોના વેચાણ, સંગ્રહ, જાહેરાત અને પ્રચાર કરવા પર પ્રતિબંધ લાગ્યો છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને ગ્લોબલ એડલ્ટ ટોબેકો સર્વે 2016-17નો ડેટા જાહેર કર્યો હતો. સર્વે અનુસાર કર્ણાટકના 22% યુવાનો તમાકુનું સેવન કરે છે, જેમાંથી 8.8% લોકો ડ્રગ્સના બંધાણી છે. ડબ્લ્યુએચઓના રિપોર્ટ અનુસાર 23.9% યુવાનો જાહેર સ્થળોએ તમાકુના ધુમાડાના સંપર્કમાં આવી રહ્યા છે. આ ડેટાના આધારે કર્ણાટક સરકારે હુક્કા પર પ્રતિબંધ લગાવવાનો નિર્ણય લીધો છે. રાહુલ ગાંધીએ ભારત ન્યાય યાત્રામાં પીએમ મોદીની જાતિ પર ઘા કર્યો. તેમણે કહ્યું, મોદીજી સંસદમાં કહે છે, ઓબીસી વર્ગની ભાગીદારીની શું જરૂર? હું ઓબીસી છું. સૌથી પહેલા હું તમને જણાવવા માંગુ છું કે લોકોને ભયંકર રીતે મૂર્ખ બનાવવામાં આવી રહ્યા છે. નરેન્દ્ર મોદીજી ઓબીસીમાં જન્મ્યા નથી. નરેન્દ્ર મોદીજીનો જન્મ ગુજરાતમાં ઘાંચી જાતિમાં થયો હતો. વર્ષ 2000માં ભાજપ દ્વારા તેમના સમુદાયને ઓબીસી બનાવી દેવામાં આવ્યા હતા. તમારા વડાપ્રધાન ઓબીસીમાં જન્મ્યા ન હતા. વડાપ્રધાન સામાન્ય જાતિમાં જન્મ્યા હતા. તેઓ આખી દુનિયા સામે ખોટું બોલી રહ્યા છે. મોદી ક્યારેય જાતિ આધારિત વસ્તી ગણતરી નહીં કરે. જાતિની વસ્તી ગણતરી કોંગ્રેસ પાર્ટી અને રાહુલ ગાંધી જ કરશે. રાહુલ ગાંધીના સ્ટેટમેન્ટ પર તથ્ય શીર્ષકથી જાહેર કરવામાં આવેલી સંક્ષિપ્ત નોટમાં સરકારે કહ્યું કે મોઢ ઘાંચી જાતિ ગુજરાત સરકારની સામાજિક અને શૈક્ષણિક રૂપથી પછાત વર્ગ ઓબીસીમાં સામેલ છે. આ નોટમાં કહેવાયું છે કે ગુજરાતમાં એક સર્વેક્ષણ પછી મંડલ આયોગે સૂચકાંક 91 એ અંતર્ગત ઓબીસીની એક સૂચિ તૈયાર કરી, જેમાં મોઢ ઘાંચી જાતિ સામેલ હતી. ભારત સરકારની ગુજરાત માટે 105 ઓબીસી જાતિઓની યાદીમાં મોઢ ઘાંચી પણ સામેલ છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે ગુરુવારે લોકસભામાં શ્વેતપત્ર રજૂ કર્યું. આ અંગે શુક્રવારે ચર્ચા થશે. 59 પાનાના શ્વેતપત્રમાં 2014 પહેલા અને પછીની ભારતીય અર્થવ્યવસ્થા વિશે માહિતી આપવામાં આવી છે. તે જણાવે છે કે કેવી રીતે યુપીએ સરકારના 10 વર્ષમાં ભારતને અર્થતંત્રના ગેરવહીવટનું નુકસાન સહન કરવું પડ્યું. યુપીએ સરકાર દરમિયાન 122 ટેલિકોમ લાયસન્સ સાથે સંકળાયેલું 2G spectrum કૌભાંડ થયું હતું. કેગના અંદાજ મુજબ સરકારી તિજોરીને 1.76 લાખ કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. કોલસા કૌભાંડમાં સરકારી તિજોરીને 1.86 લાખ કરોડ રૂપિયાનું નુકસાન થયું હતું. કોમનવેલ્થ ગેમ્સ સીડબ્લ્યુજી કૌભાંડ રાજકીય અનિશ્ચિતતાનું વાતાવરણ દર્શાવે છે. દિલ્હીથી કોલકાતાની ફ્લાઇટમાં મુસાફરી કરી રહેલા યુવા ઉદ્યોગ સાહસિકે જ્યારે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને પોતાની સાથે મુસાફરી કરતા જોયા, તો તેણે મંત્રીને બિઝનેસ આઈડિયા આપવાનું વિચાર્યું. જો કે સુરક્ષા પ્રોટોકોલના કારણે તે રેલવે મંત્રીને મળી શક્યો નહીં, એટલે તેણે ટિશ્યુ પેપર પર પોતાનો આઈડિયા લખીને ગમે તે જુગાડ કરી અશ્વિની વૈષ્ણવ સુધી પહોંચાડ્યો. તેણે વિચાર્યું ન હતું કે આ પ્રસ્તાવ પર ચર્ચા આગળ વધશે, પરંતુ ફ્લાઇટ કોલકાતામાં ઉતર્યાના 6 મિનિટ પછી જ તેને આ પ્રસ્તાવ પર ચર્ચા કરવા માટે ફોન આવ્યો.